અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુળની અંદર પરમાત્માએ લીલા કરી. એની અંદર દસ વર્ષ સુધી ભગવાને પ્રથમ તો પૂતનાને મારી, પછી કાગાસુર આવ્યો ને બગાસુર આવ્યો ને અગાસુર આવ્યો ને ગોપીઓના શિર હરણ કર્યા, અંતમાં કાળિયાને નાથો. દસ વર્ષની લીલા. પછી અગિયાર ઉપરનું અગિયાર જે વર્ષ છે એ અગિયારમું વર્ષ ને બાવન દિવસ એણે છેલ્લે મહારાસ કર્યો છે. અને મહારાસ એટલે ગોપીઓના શિર હરણ હરી લીધા, ચોરી ચોરીને માખણ ખાધું અને માખણ ખવડાવ્યું. એનો હેતુ એક સાધુ સંતોના સાનિધ્યમાં રહીને મને એટલો કહેવાનો એવું થાય કે એણે માખણ ચોર્યું નહોતું, પણ બધાય ગોકુળમાં રહેતા ગોપીઓનું ચિત્ત ચોરી લીધું હતું અને ચિત્ત ચોરીને એક બનાવ્યા હતા. અને જ્યારે એક બનો ને ત્યારે મહારાસ થાય છે. મહારાસનો હેતુ એ બાપાએ તો બાવન બારીની ભૂમિકાની વાત છે, એ ભૂમિકાને મહારાસ કીધો છે. એ આ શરીરમાં નથી, શરીર બહાર મહારાસ રમાય છે. તો એ અંતમાં એ મહારાજ પરમાત્માએ ગોકુળની અંદર રમી અને પછી વિદાય લીધી. અગિયાર વર્ષને બાવનમાં દિવસની રાતે પરમાત્મા ગોકુળ છોડીને મથુરામાં ગયા. મથુરામાં બાસઠ વર્ષ ધર્મને થાપન કર્યો અને અધર્મને નાશ કર્યો. બાસઠ વર્ષ મથુરાની અંદર રહ્યા, ત્યારબાદ પરમાત્મા દ્વારકાની અંદર બાવન વર્ષ રહ્યા. અને બાવન વર્ષ, બાસઠ વર્ષ આ, બાવન વર્ષ ઈ અને અગિયાર વર્ષને બાવન દિવસ આ, કુલ મળો એકસો ને પાંચ વર્ષ પરમાત્માની સાકાર લીલા હતી. અને પછી પ્રાચીના પીપળે દેવરાજ દાદા એમ કહેવાય છે કે પરમાત્મા એની લીલા સંપૂર્ણ પૂરી કરી અને સધામ જવાની તૈયારી કરતા હતા. અને એની સામે ઓધવજી બેઠા છે. ઓધવજી પ્રશ્ન કરે છે, કરે નાથ, આ તમે કઈ લીલા કરી રહ્યા છો? ત્યારે પરમાત્મા કૃષ્ણ એને કહે છે કે ઓધવ, હવે હું લીલા નથી કરી રહ્યો, હવે લીલાને સમાપ્ત કરી રહ્યો છું અને હવે હું સધામ જાઉં છું, હવે મારી લીલા સમાપ્ત થઈ છે. ત્યારે ઓધવ વિનંતી કરે છે કે પરમાત્મા, તમે જ્યારે વિયા જાશો ત્યારે અઢાર કળિયુગમાં અમે જાશું ક્યાં અને અમે કોની પાસે જાશું તો અમને શાંતિ થશે? ત્યારે પરમાત્મા કહે છે કે ઓધવ, હું અત્યારે એ લીલા કરી રહ્યો છું કે મારું જે તેજ સંપૂર્ણ તેજ છે એ એક આ ભાગવતની અંદર સ્થાપિત કરું છું. ભાગવતની અંદર સ્થાપિત કરું છું. એ કોઈ પુસ્તક નથી, એ કોઈ ગ્રંથ નથી, એ એક પરમાત્માની વાંગમય મૂર્તિ છે. અને ત્યારે મને કહેવાનો એવો કે બાપુ, ભાગવત બીજું નહીં, હાલતું ચાલતું આ દેહ છે ને એ જ ભાગવત છે ને એની અંદર જ પરમાત્મા એનું તેજ સ્થાપિત કર્યું છે.
એ તેજ એની અંદર જ છે. અને પછી એ ઉદ્ધવજીને કહે છે, હું ક્યાંય નથી જાતો. અને ખરેખર બાપુ કે સમુદ્રની અંદર જહાજવાળા હોય ને, જહાજ બધા કિનારે બાંધેલા હોય દેવરાજ દાદા, પછી એ જહાજને જ્યારે દોરડાથી છોડવામાં આવે અને એ જહાજ દોરડાથી છૂટી જાય, પછી ધીમે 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 યાત્રા કરતું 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 ધીમે ધીમે દૂર જાય. અને જેમ દૂર જાય ને એમ એ જહાજ આપણને નાનું દેખાતું જાય. જેમ જેમ સમુદ્રની અંદર જહાજ જાય એમ નાનું દેખાતું જાય. અને એક સમય એવો આવે કે જહાજ દેખાતું બંધ થઈ જાય. હવે જહાજ દેખાતું બંધ થઈ જાય તો શું આપણે એવું માની લેવું કે જહાજ આ દુનિયામાં નથી કે સમુદ્રમાં નથી? એ સમુદ્રમાં જ છે, પણ હવે એ જહાજને જેમ સેમ પાછું જોવું હોય તો શું કરવું પડે? બીજી નાવડીને કેવું પડે કે ભાઈ નાવડી લ્યો તો હાલો તો, અને તમે જાઓ તો જહાજ જેમ છે એમ ત્યાં હોય છે. પણ એ કિનારે ઊભા રહીને જ્યારે જહાજ દૂર જાય છે એ આપણી આંખોથી ઓઝલ થયું છે, એ આપણી આંખોથી દેખાતું નથી. એમ આજ આપણી વચ્ચે જે બાપા છે, એણે જેણે જેણે ભજન આપ્યું છે ને મારા સાહેબ, એ ભજનની અંદર એટલા એ ધીમે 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 ઉતરી ગયા છે કે એ હવે આ આંખોથી દેખાતા આપણને ઓઝલ બની ગયા છે. એ ભજનની અંદર ઉતરી ગયા છે. અને એમ સાકારમાં પણ જેમ જેમ જહાજને બતાવી દે એમ હોડકીવાળા આપણી વચ્ચે બાપા મેકતા જ ગયા છે કે તમે એ હોડીમાં બેસો ને તો એમ જેમ જહાજ તમને સાકારથી બતાવી દે ને એમ હું પણ સાકારથી બતાવી જાઉં. પણ ત્યાં રહેવું એ હોડીમાં બેસવું તો ખરું ને, પણ બેસો જ નહીં તો એ જહાજ દેખાય કેમ? તો એવી રીતે જે એકસો ને પાંચ વર્ષ પરમાત્માની સાકાર લીલા પૂરી કરી અને સદામ ગયા, એમ ત્રણ તારીખ દસમો મહિનો અને ઓગણીસો ને એકતાલીસ આ ધરાની ઉપર પરમ પૂજ્ય ગુરુનાથ એવા પ્રભુદાસ બાપા ત્રણ તારીખ તારીખ ત્રીજો મહિનો ફાગણ સુદ પૂનમના દિવસે બાપાનું પ્રાગટ્ય થયું હતું. ત્રણ તારીખ ત્રીજો મહિનો ઓગણીસો ને એકતાલીસ અને પૂનમના દિવસે બાપાનું પ્રાગટ્ય આ ધરાની માથે થયું હતું. અને દેવરાજ દાદા એ જ્યાં બાપાનું જે પ્રાગટ્ય થયું છે ને એ ભૂમિની મને ખબર નથી, પણ ત્યાં મને ખુદને ખબર નથી, પ્રોગ્રામ માટે ગયેલો હતો અને પછી ત્યાંથી આવી અને અને કથા માટે પણ અમે ગયા હતા અને ત્યાં કથાનું પણ મુહૂર્ત અપાણું હતું, પણ એમને કંઈક વિદેશ જવાનું હતું એટલા માટે. પછી એ વાત બાને આવીને કરી તો બાએ એમ કીધું કે એ એ જે જન્મથળી બાપાની છે અને એ ગામનું નામ છે, બાપા મને એ એ ગામનું નામ કહેતા પણ અત્યારે એમ થાય છે કે ધન્ય છે, એ ગામનું નામ વાઘરેજ છે.
એ વાઘરેશની ભૂમિ ઉપર બાપાએ પ્રાગટ્ય થયું હતું બાપાનું. અને ત્યારથી લઈને ત્રણ તારીખ ત્રીજો મહિનો અને ઓગણીસો ને એકતાલીસ થી લઈને અને દેવરાજ દાદા ચાર તારીખ અને દસમો મહિનો અને બે હજાર વીસના દિવસે બાપાએ પૂનમના દિવસે જ પાછો આ દેહને છોડ્યો છે. અને ત્રણ તારીખ ને ત્રીજો મહિનો અને ફાગણ સુદ બીજને લઈ અને ચાર તારીખ દસમો મહિનો અને બે હજાર વીસ ને લઈ કુલ મળીને એસી વર્ષ અને પિસ્તાલીસ દિવસની બાપાની લીલા હતી આપણી વચ્ચે. અને લીલા સમાપ્ત કરીને કોઈ ઉદ્ધવ તરીકે અહીંયા મેકતા ગયા છે આપણી વચ્ચે, કોઈ એક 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 એવી રાધા કરીને મેકતા ગયા છે કે તમે એમની એટલે આપણી વચ્ચે જ છે બાપા, ક્યાંય દૂર નથી. અને જો એ ન હોય ને તો આપણે દોઢસો દોઢસો કિલોમીટર સુધીથી અહીંયા સુધી આવી ન શકીએ, કારણ કે એ ભાવ છે એ જ બાપા છે. અને એ છે ને એટલા માટે તો તમે અહીંયા બધા આવો છો, નહીંતર અહીંયા કામ શું છે આપણે બધાને? જો એ ન હોય ને તો આપણે આ આ આ જગ્યા ઉપર આવી જ ન શકીએ. અને એવું ક્યારેય ન કહી શકીએ કે બાપા નથી. બાપા આપણી બધાની વચ્ચે છે, આપણી અંદર વ્યાપક છે. એટલા માટે તો એમનું નામ સાંભળતા આપણા હૃદયની અંદર રૂવાડે રૂવાડે આમ અગ્નિ પ્રગટી જાય છે. એમનું નામ સાંભળતા આપણે ન રડવું હોય તો આપણી આંખોમાંથી આંસુડા નીકળી જાય છે. એમનું નામ સાંભળીને આપણને એક એવી દુવિધામાં બેઠા હોય અને એમનું નામ પડે તો એ દુવિધા બધી ભૂલાય અને આપણે સોળે કળામાં થઈ જતા હોય છે. અહીંયા અહીંયા સાંકડીમાં એમનું તેજ સમાયેલું છે. એ તેજ પૂરે સંપૂર્ણ સાંકડીની અંદર સમાયું છે. જેમ ઉદ્ધવને કૃષ્ણએ કીધું કે હું ભાગવતમાં છું, એમ અહીંયા એ સાંકડીમાં છે. તમે અનુભવ તો કરો. મને દેવરાજ બાપા હમણાં સુરત આવ્યા એને વાત કરતા હતા કે સિદ્ધ રામદેવજી ગુરુ આશ્રમ ડોળિયા એક એવું સ્થાન છે કે ઘરનો ઠાકેલો હોય, જગતનો ઠાકેલો હોય ને, ઘરે આવે ને તો એને શાંતિ થાય, પણ ઘરનો ઠાકેલો હોય ને બહાર ક્યાંય શાંતિ મળતી નથી. તો એના માટે એક છે, અહીંયા જાઓ તમે.
ગમે એવડું તમારું સંકટ હશે, ખાલી ન્યા જઈને દેવરાજ બાપાએ વાત કરી કે ન્યા તમે તમારો ભાવ તો વ્યક્ત કરો, તમને એ બધું સંકટ ભૂલાવી દેશે અને તમારું જે અંદરની જે જાગૃતિ છે તમને આનંદમય કરાવી દેશે. પણ એ વિશ્વાસ તો આપણી અંદર હોવો જોવે ને, એ ભાવ તો આપણી અંદર હોવો જોવે ને. પણ બાપા નથી એવું જ માનીને અને અમુક આપણે એવું બેસી જઈએ છીએ ને, તો એ હોય ને તોય આપણે એનાથી બહુ દૂર છીએ, આપણી સાથે જ છે. અને હું તો બીજું કાંઈ નથી જાણતો દેવરાજ દાદા, પણ જ્યારથી એટલી ખબર પડી છે કે એ છે, એ છે ને, એ છે જ તો આ આ શરીર રૂપી છે. બાકી આ શરીર નહીં હોય ને તો એ તો રહેવાનું જ છે, આ શરીર નહીં હોય તો એ તો રહેવાનું જ છે. પણ એના થકી તો આ દેહ રૂપીને બધા ઓળખે છે, તો એને કેમ કેવું કે નથી, એ આપણી અંદર જ છે બાપુ. પણ આપણે તો આપણે એમની અંદર જોઈએ તો ખરા, આપણે એની અંદર જવું જ નથી, ડૂબકી મારવી જ નથી, કિનારે જ ઊભું રહેવું અને વાતો જ કરવી છે ને, કાંઈ નહીં થાય. આ સમય પાણીના રેલા ગોણે વિયો જ જવાનો છે અને એક દી શમશાનમાં બાળી જ દેવાના છે બધાય. પણ સમય મળ્યો છે તો હું તો એમ કહું, અરે એક આ આપણે આ કોઈ દુકાન કાંઈક વસ્તુ લેવા તો એ બરણીનો ધડો કર્યા વગર વસ્તુ નથી આપતા. એ સામે સામે બરણી મેકીને એની સામે આ મેકી ધડો થાય પછી વસ્તુ આપે. તો આ તો વગર ધડાએ તમને એવી અનમોલ વસ્તુ આપી દીધી છે કે કોઈ ધડો કર્યા વગર એક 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 એમ થાય કે આ ભટકી ભટકીને મરી ન જાય એવી દયાનો સાગર આપણા બાપે આપણને એવી વસ્તુ આપી દીધી છે કે ત્યાં આપણે રહી તો ખરા, ત્યાં ખાલી રહ્યો તો પણ આપણને આનંદ છે, એ ભજન જ છે, તમારો મોક્ષ જ થઈ જાય. ખાલી યાદ કરો ને તો તમારો મોક્ષ છે. પણ યાદ પણ ન કરીએ તો આને કોઈ દી વિસરીએ પણ નહીં તો શું થવાનું? એક દૂધની બાટલી ન બગડે, એક ત્રણ રૂપિયાનું રીંગણું ન બદલે બગડે, એટલા માટે આપણે વીસ વીસ બે હજારના ફ્રીજ લાવીને મેકી દઈએ છીએ. આપણે ન બગડીએ એના માટે શું આપણે લાવીએ છીએ? તો આપણે ન બગડીએ ને એના માટે આ હેડ કુલર એવું અહીંયા બાપાએ મૂકતા ગયા છે. તમે ત્યાં બેસો ને તો તમે ક્યારેય ન બગડો. પણ ત્યાં બેસવું તો ખરું ને. અરે ત્યાં બેસે ને બીજા બેસે ને એને ન બેસવા દે એવું નથી. આ જીવન મળ્યું છે, દેવથી પણ દુર્લભ આ મનુષ્ય દેહ મળ્યો છે, એની અંદર રહીને અને બીજું કાંઈ ન થાય ને તો યાદમાં રાખીને અને બસ ધર્મનું કાર્ય થતું અહીંયા તન મન ધનથી સેવા કરી લો ને, એ પણ તમારું ભજન જ છે. એટલે બીજું કાંઈ ન બોલતા હવે આપણે જગદીશને વિનંતી કરીએ કે એ ભજનનો દોર આપણને આગળ સંભળાવે. જય ગુરુ મહારાજ.